અને વાત કરીએ હવામાનને આપેલા આગાહીની, હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે અને તેને જ લઈને અત્યારે ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ વરસી શકે છે. ત્યારે કાલથી 2 એપ્રિલ સુધી માવઠાની આગાહી કરવામાં આવી છે અને ખેડૂતોની ચિંતા વધારતી આગાહી, કારણ કે ભર ઉનાળે માવઠાની આગાહીથી ખેડૂતો ચિંતાતુર થયા છે. આવતીકાલે નર્મદા અને તાપીમાં કમોસમી વરસાદ પડી શકે છે, તો સાથે જ અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે 31 માર્ચના દિવસે નર્મદા અને તાપી દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોમાં માવઠું થઈ શકે છે અને કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રોની ચિંતા વધી છે. તો 1 એપ્રિલના દિવસે છોટા ઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને સાથે ભાવનગર, અમરેલીમાં પણ વરસાદની શક્યતા છે. માવઠાની આગાહી કરવામાં આવી છે અને ત્યાં પણ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો આ તરફ અનેક વિસ્તારમાં અત્યારે જે કમોસમી વરસાદ છે તેની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ gujarat, મધ્ય gujarat કે જ્યાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ કે જ્યાં 2 એપ્રિલે વરસાદ વરસી શકે છે અને સાથે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદ વરસી શકે છે. કમોસમી વરસાદ ત્યાં પણ થવાની શક્યતા છે. તો સાથે 2 એપ્રિલ સુધી આવતીકાલથી આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદને કારણે ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
आने वाले दिनों में हमारा जो gujarat रीजन के लिए फोरकास्ट है, तापमान में 2 से 3 डिग्री बढ़ोतरी रहेगा अगले 5 दिन तक। उसके और जो डे 4 एंड डे 5, मतलब आपका 1 एंड 2 अप्रैल आपका rain with thunder shower, thunderstorm with lightning और जो विंड का स्पीड रहेगा 30 टू 40 किलोमीटर प्रति घंटा में विंड स्पीड रहेगा। ये हमारा gujarat रीजन के लिए दिया गया है और इसमें जो सौराष्ट्र कोस्ट का साउदर्न पार्ट में दिया गया है वो 1 एंड 2 अप्रैल को, और जो डे 3 से लेकर डे 6 तक लाइट टू मॉडरेट रेन का भी फोरकास्ट है, बहुत Saurashtra coast region and gujarat region के लिए दिया गया है।